નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, Zero Hour કાર્યક્રમમાં આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે દેશભરમાં એક બાજુ ડ્રગ્સનો કાળો કારોબાર જે એમ કહેવાય ને કે ખૂબ જ મોટા પ્રમાણમાં અત્યારે હાલ તો ચાલી રહ્યો છે, તેને રોકવું એ અશક્ય અત્યારે હાલ તો બની ગયું છે. અશક્ય એટલા માટે કારણ કે ક્યાંક રોકાવાનું નામ નથી લઈ રહ્યો, પકડાય છે, ક્યાંથી આવે છે, કોણ મૂકી જાય છે, કેવી રીતે મૂકી જાય છે, તેને લઈને પણ સવાલ યથાવત જોવા મળતો હોય છે. પણ સાથે સાથે જ્યારે આપણે એપી સેન્ટરની વાત કરીએ તો દરિયા કિનારો અત્યારે હાલ તો ડ્રગ્સનું એપી સેન્ટર બન્યો હોય ને તે પ્રમાણેની પરિસ્થિતિ છે. અને એમ કહેવાય કે Gujarat નો સૌથી મોટો લાંબો દરિયા કિનારો અત્યારે હાલ તો જોવા મળતો હોય છે. અલગ અલગ બીચ ઉપરથી અલગ અલગ જે ડ્રગ્સના પેકેટો મળતા હોય છે. આ પહેલાં પણ એકવીસ હજાર કરોડનું જે ડ્રગ્સ ઝડપાયું હતું, ત્યારબાદ હમણાં હમણાંની વાત કરીએ તો દોઢસો કરોડ, છસો કરોડ, સો કરોડ, બસો કરોડ, ત્રણસો કરોડ, કે જે આમ પેલું કહેવાય ને એમના માટે તો આમ પેલું કે બહુ મામૂલી અત્યારે તો રકમ હોય ને એ પ્રમાણેના જે પડીકાઓ મળતા હોય છે. કોસ્ટગાર્ડની ટીમને હું સો સો સલામ કરું છું કે એક બાદ એક જે અત્યારે ડ્રગ્સના પેકેટો આવતા હોય છે તેને ઝડપી પાડતા હોય છે. ક્યાંક ભૂતકાળમાં પણ ભારત વિરોધી પ્રવૃત્તિઓ અત્યારે હાલ તો પાડોશી દેશો કરી ચૂક્યા હોય છે. પણ આ તો વાત થઈ દરિયા કિનારાની, પણ અવેલેબિલિટીની વાત કરીએ તો સૌથી વધારે અત્યારે ભારતમાં પણ જોવા મળે છે. હું આખા વર્લ્ડ વાઇડની તો નથી વાત કરતો, હું અત્યારે ખાલી આપણે Gujarat ની જ વાત કરીએ ને એમાં અમદાવાદ, સુરત, રાજકોટ, બરોડા એવા મેગા સિટીઝની જ આપણે વાત કરીએ કે ત્યાં પણ અત્યારે હાલ તો અવેલેબિલિટી છે. યુથ અત્યારે હાલ એમ કહેતું હોય કે ના અમારે આ વસ્તુ જોઈએ છે તો તેમને ક્યાંક મળી પણ જતું હોય છે. અને એમ કહેવાય ને કે એ લોકો આમ સવાલ પણ કરતા હોય કે આ મળશે કે નહીં મળે, અલા મળી જ જાય છે, એવું નથી હોતું નથી મળતું, એમ મળી જતું હોય છે. અને એવું પણ ક્યાંક અત્યારે જોવા મળતું હોય છે કે તેને રોકવા માટેનો એક પ્રયત્ન પોલીસ પ્રશાસન દ્વારા કરવામાં આવે છે, પણ ક્યાંક અમુક અંશે તે નિષ્ફળ પણ જોવા મળતા હોય છે. મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અંબાલાલજી ચૌહાણ, કે જેઓ નિવૃત્ત પોલીસ અધિકારી છે, એટલે કે એક્સ આઈપીએસ ઓફિસર છે. સાથે સાથે જ કૃણાલભાઈ શાહ આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ ડ્રગ્સ એક્ટિવિસ્ટ છે. સાથે સાથે ઋત્વીબેન પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ સામાજિક કાર્યકર્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. અંબાલાલજી, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. આપ એક એક્સ આઈપીએસ ઓફિસર છો. પોલીસની કામગીરીની વાત કરીએ તો પોલીસની કામગીરી મેં સૌથી પહેલાં જ કહ્યું કે સરાહનીય છે. ના નહીં કે દરિયા કિનારેથી અત્યારે હાલ તો ઝડપાતું હોય તો તેને રોકવાનો એક પ્રયત્ન હાથ ધરવામાં આવતો હોય છે, પણ ત્યારબાદ કેવા પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે? કારણ કે એમ કહેવાય ને કે એક બિનવારસી હાલતમાં એક પેકેટ મળી આવતું હોય છે ને પેકેટમાં આ પ્રકારની એમ કહેવાય કે અમુક અમુક જે ડ્રગ્સ ડ્રગ્સની પડીકીઓ, પછી મોટા મોટા એમ કહેવાય ને કે અલગ અલગ પ્રકારના જે ગાંજો હોય કે પછી અલગ અલગ એવા ડ્રગ્સના પદાર્થો મળી આવતા હોય છે. કેવા પ્રકારની ત્યારે કાર્યવાહી થતી હોય છે અંબાલાલજી?
હા, આમાં કાર્યવાહીમાં એવું છે કે આ એક આખું ઇન્ટરનેશનલ રેકેટ છે. બીજી વાત એ છે કે ડ્રગ્સમાં જાત જાતની જે એની વેરાયટી હોય છે, એલએસડી હોય છે, અફીણ હોય છે, ચરસ હોય છે, ગાંજો હોય છે અને બીજા પણ સબસ્ટાન્સીસ હોય છે. પણ એમાં શું છે કે ઓછી ક્વોન્ટિટી હોય પણ એની કિંમત ઘણી બધી વધારે છે. તમે જે હમણાં કહ્યું સો કરોડ, બસો કરોડ, પાંચસો કરોડ, અને ઇવન સૌથી પહેલા એ એકદમ મોટો જે ધડાકો થયો હતો એ મુદ્રા પ્રકરણમાંથી થયો હતો. ત્યાં બાવીસો કરોડ જેટલું એ હેરોઇન ને એવું સાયકોટ્રોપિક ડ્રગ્સ ને એ બધું પકડાયું. એટલે અત્યારે લાગે છે કે એ ધંધો ફાલતો ને ફૂલતો જાય છે, એ એક વાત છે. પહેલી વાત શરૂઆતમાં એ હતું કે Gujarat એક એનું વચ્ચેથી ટ્રાન્સપોર્ટ કરવાનું એનો એક મીડિયમ હતું કે Gujarat નો દરિયા કિનારો પાકિસ્તાનના દરિયા કિનારાથી નજીક છે, એટલે ગમે ત્યારે કોસ્ટગાર્ડની, પોલીસની અને એની નજર ચૂકવી અને એ જથ્થો આવી જાય છે. હવે આ જથ્થો ઓરિજિનલી એનું જે પ્રોડક્શન છે અને મેન્યુફેક્ચરિંગ જે કંઈ એમાંથી વિવિધ બીજી જે સબસ્ટાન્સીસ જે બનતા હોય છે એ બધું અફઘાનિસ્તાન અને પાકિસ્તાનના જે એરિયા છે એની એ બોર્ડર બહુ પોરસ, છિદ્રાળુ જેને કહેવાય, સહેલાઈથી અવર જવર થઈ શકે છે, સહેલાઈથી માલ આમ તેમ કરી શકાય છે. અને ત્યાંની પોલીસ અને રાજ્યકર્તાઓ, હા એ જ રીતે પાકિસ્તાનની પોલીસ અને રાજ્યકર્તાઓ પણ એમાં મળેલા છે, એટલે સહેલાઈથી પાકિસ્તાનમાં આવી જાય છે. અને પાકિસ્તાનમાંથી પછી આવ્યા પછી આપણા નજીકના પાકિસ્તાનનો જે દરિયા કિનારો છે, જખૌ અને આપણે જે કચ્છનો અખાત છે ત્યાંના જે ટોપના એટલે નજીકના અને જે છેવાડાના જે એના દરિયા કિનારા ઉપર છે ત્યાંથી એક કિનારાથી બીજા કિનારા ઉપર, એટલે પાકિસ્તાનના દરિયા કિનારાથી આપણા દરિયા કિનારા ઉપર એ આવી જાય છે અને પછી એ દેશમાં પ્રવેશ પામે છે. અને એ પછી આગળ પણ છેક જઈને બાંગ્લાદેશ ને નોર્થ ઈસ્ટ અને ત્યાંથી પછી પણ આગળ જઈને છેક આપણે ઇન્ડોનેશિયા ને બર્મા ને ત્યાં સુધી છેક બધા એ પહોંચતા હતા. પણ હવે કમનસીબે Gujarat માં પણ કન્ઝમ્પશન વધતું જાય છે. આપણે માનીએ કે ન માનીએ, આપણને ગમે કે ન ગમે, પણ એ વધતું જાય છે એવા બધા રિપોર્ટ્સ છે. એ આપણા જે યુવા ધન છે જેને એક પ્રકારનું જેને કહેવાય ને ક્લિક મળે. આજે તમે દારૂના બે પેક પીઓ એના કરતા એક ગોળી લઈ લો તો એનાથી પણ વધારે ક્લિક મળે એવું બધું એનું પોઝિશન હોય છે. અને એ ક્લિક મળ્યા પછી તમે જાણે સ્વર્ગમાં આકાશમાં વિહરતા હો એ પ્રકારની એની લાગણી અનુભવાતી હોય છે અને એના કારણે આ માણસને એક કહેવાય કે એક પ્રકારનું સુખ મળતું હોય છે, સુખમાં એ જણાતા હોય છે. એટલે આની કન્ઝમ્પશન પણ Gujarat માં મળતું જાય છે, દેખા વધતું જાય છે, સોરી, અને દેખાદેખી પણ આ વધતું જાય છે અને ખરેખર આપણા દેશ માટે બહુ હાનિકારક છે, Gujarat સ્ટેટ માટે સૌથી વધારે હાનિકારક છે. અને ધીમે ધીમે Gujarat એ પેલા જે ઉડતા પંજાબ કહેવાતું એ રીતે ઉડતા Gujarat બની જાય તો પણ નવાઈ નહીં. એટલે આપણી પોલીસે અને અને જે એનડીપીએસ એના માટેનો જે સેલ છે, એના માટેનો જે વિભાગ છે, એને પણ વધારે જાગૃત રહેવાની જરૂર છે.
જોવા મળતો હોય છે કે અત્યારે હાલ ડ્રગ્સનું એપી સેન્ટર અત્યારે તો ક્યાંક Gujarat જોવા મળ્યું. પહેલાં એમ કહેવાય ને કે અલગ અલગ રાજ્યમાં પહોંચાડવા હોય તો પહેલાં Gujarat માં મોકલવામાં આવતું હતું ને ત્યારબાદ અલગ અલગ રાજ્યમાં પહોંચતું હતું, પણ અત્યારે હાલ તો ડ્રગ્સનું જે કન્ઝમ્પશન છે સૌથી વધારે ક્યાંક Gujarat માં પણ જોવા મળી રહ્યું છે. કૃણાલભાઈ, શું કહેશો?
ના ના ચોક્કસ યજ્ઞભાઈ, આપણે જે દમ મારો દમને જે સિરિયસલી લઈ લીધું છે Gujarat એ, એ ખૂબ જ ચિંતાકારક તો છે જ, પણ એની સાથે સાથે આપણે દેખવા જઈએ તો હમણાં જ રિસન્ટલી વર્લ્ડ કોકેન રિપોર્ટ નીકળી બે હજાર ત્રેવીસની, અને એની અંદર દેખાડવામાં આવ્યું કે પાંત્રીસ ટકા જેટલું કોકેનનું કન્ઝમ્પશન છે વધી ગયું છે, એનું પ્રોડક્શન વધી ગયું છે, અને એમાંથી પંદર ટકા જેટલું જે વધારો આવ્યો છે એ સાઉથ એશિયામાંથી આવ્યો, અને પંદર ટકામાંથી લગભગ એસી ટકા જેટલું આપણા India નો એમાં ફાળો છે અને એ કોકેનનું કન્ઝમ્પશનમાં. અને આપણે ન્યૂઝની હું જસ્ટ વ્યાકુલ હતો કે દેખું કે ન્યૂઝની કેટલી ક્લિપિંગ્સ આવે છે ડ્રગ્સની, તો પહેલા દેખીએ તો કે માંડ કદાચ મહિનાની અંદર એક કાં તો બે આપણને મળે, પણ લાસ્ટ મહિનો એટલે મે ની અંદર સિત્તેર જેટલી ક્લિપિંગ્સ ડ્રગ્સ, એ પણ હું ખાલી અમદાવાદ અને Gujarat ની વાત કરી રહ્યો છું. એટલે ચિંતાકારક વિષય તો છે, કારણ કે આ બધી વસ્તુઓ બહુ જ બહુ જ કહેવાય એક ફેશન બની ગઈ છે, ફેશન સ્ટેટમેન્ટ થઈ ગયું છે, બરોબર. યુથ, આપણે જયારે યુથની સૌથી વધારે વાત કરતા હોઈએ ત્યારે એ લોકોના માટે આ બધી વસ્તુઓ એક વાર ટ્રાય કરી લેવું જોઈએ. આ વસ્તુ એક એમનો એક સ્ટેટમેન્ટ બની ગયું છે કે આ વસ્તુ એક વાર તો ટ્રાય કરવી જ છે, પણ એ લોકોને એ ખબર નથી હોતી કે આ વસ્તુ એક વાર ટ્રાય કર્યા પછી એની જે સીડી છે, બરોબર છે, એ તમને જયારે એડિક્ટ બનાવી દે છે અને એડિક્ટ બન્યા પછી તમારી જે લાઈફ બની જાય છે, બરોબર છે, એ એમને કોઈને એના વિશે કોઈ એમને કહેતું નથી, કારણ કે જે પિયર પ્રેશર હોય છે, જ્યારે નવા નવા સ્કૂલમાંથી આપણે કોલેજમાં જઈએ ત્યારે આપણે એક નવું ગ્રુપ બનાવવાનું હોય, આપણે એક નવા ગ્રુપની સાથે જોડાવવું હોય, એટલે ગ્રુપની અંદર આપણે દેખતા હોઈએ કે ભાઈ આ દારૂ પીવે છે, આ તો સિગરેટ પીવે છે, એટલે મારે પણ કદાચ ચાલુ કરવું પડશે. અને એ આપણે ચાલુ કરીએ અને ત્યાંથી પછી આપણને કહે કે નાઇટ પાર્ટીઝમાં નહીં આવો તો તમે કુલ નથી, બરોબર છે, તમે જો સિગરેટ ના પીવો તો તમે કુલ નથી, તમે જો ફ્રેન્ડ્સની સાથે નાઇટ આઉટ ના કરો તો તમે કુલ નથી, તમે જો ફેશન વાળા કપડાં ના પહેરો અને તમે જો બધાની સાથે ગુલી મળીને ના તો તમે કુલ નથી. એટલે જે કુલનેસની જે ડેફિનેશન છે જે યંગ પીપલે બનાવી છે એ ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમેટિક છે. સેકન્ડ જે સોશિયલ મીડિયા, ઓટીટી પ્લેટફોર્મ્સ એ જ્યારથી ડ્રગ્સને બહુ ગ્લોરીફાઈ કરી દીધું છે અને એને દેખાડી દીધું છે કે જો ડ્રગ્સ લેવું એ બહુ જ સારી વાત છે, કારણ કે આપણો ફેવરેટ હીરો કાં તો હિરોઈન એની અંદર ડ્રગ્સ લેતો હોય અને એને કદાચ બહુ જ સારી લેવિશ લાઈફ મળતી હોય, તો એ દેખીને ક્યાંક ને ક્યાંક યુથને પણ એવું થાય કે ભાઈ હું એ આવું જ મારતા આવું કરવું છે, બરોબર છે. બાકી આજકાલ લોકોને જે મિથ છે અને જે ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ્સ દેખાય છે કે કોલેજની બહાર કાં તો સ્કૂલની બહાર તમે હાથમાં સિગરેટ લઈને ઉભા રહી જાઓ અને તમને તરત જ ગર્લફ્રેન્ડ મળી જાય કાં તો બોયફ્રેન્ડ મળી જાય, આ બધા જે નોશન્સ ક્રિએટ કરવામાં આવે છે, બરોબર છે. અને આનું જે એક્સેપ્ટન્સ લેવલ કહેવાય કે યુથમાં છે એ ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ બન્યો છે. અને આ હું એમ કહું છું કે સપ્લાય રિડક્શનનું કામ ઓફકોર્સ પોલીસ અને બીજી બધી જ એજન્સી બહુ સારી રીતના કરી રહી છે, પણ સપ્લાય એકલા માટે પણ છે, કારણ કે ડિમાન્ડ છે, એટલે ડિમાન્ડ રિડક્શન ઉપર, એના પ્રિવેન્શન ઉપર પણ ક્યાંક ને ક્યાંક કામ કરવા જેવું છે. આજે મેન્ટલ હેલ્થના કેસીસ દેખી લો તો સૌથી વધારે મેન્ટલ હેલ્થના કેસીસમાં પણ ડ્રગ્સ આવી રહ્યું છે, સો ક્યાંક ને ક્યાંક એની પર પણ ભાર આપવાનો છે.
ઋત્વીબેન, એક બાજુ જે રીતે ડ્રગ્સના એપી સેન્ટરની વાત કરીએ છીએ તો એપી સેન્ટર અત્યારે દરિયા કિનારો તો જોવા મળી રહ્યું છે, પણ જે પ્રમાણે કૃણાલભાઈએ પણ કહ્યું એ બહુ સાચી વાત છે કે આટલું બધું ડ્રગ્સ આવે છે કેમ? કારણ કે અત્યારે ડિમાન્ડ પણ એટલી બધી વધી ગઈ છે અને આમાં યુથ છે અને યુથમાં પણ અત્યારે તો મેલ ફિમેલ દરેક છે. શું કહેશો આપ?
સાચી વાત છે યજ્ઞભાઈ. અને કુણાલભાઈએ વાત કરી એ પ્રમાણે કે ડ્રગ્સનું આપણે અત્યારે આપણે જે પ્રશ્નો કર્યા એ પ્રમાણે આપણે ખાલી જે સપ્લાય થઈ રહ્યો છે ને એમાં જે પકડાય છે આપણે એની વાત કરીએ છીએ, પણ સામે સામે જે ડિમાન્ડ વધી રહી છે અને ડિમાન્ડ વધવામાં મોટા ભાગે તમે પહેલો પ્રશ્ન એ કર્યો છે એટલે હું તમારા પ્રશ્નને પહેલા ટૂંકાણમાં એટલું કહી દઉં કે હમણાં જ મેં ક્યાંક વાંચ્યું હતું યજ્ઞભાઈ કે એક સિગરેટ પીવાથી એક છોકરાના ફેફસા ખરાબ થાય છે પણ એક છોકરીનું કેરેક્ટર ખરાબ થાય છે. એટલે એવું હોતું નથી, હકીકતમાં તો બેવડા ફેફસા જ ખરાબ થાય છે. એટલે જો ડ્રગ અબ્યુઝની પણ વાત થતી હોય તો એ પણ શારીરિક રીતે, માનસિક રીતે, બધી જ રીતે સરખું જ નુકસાનકારક છે. ક્યાંક ને ક્યાંક અત્યારે બહેનોમાં, છોકરીઓમાં જે કુણાલભાઈએ કહ્યું એ પ્રમાણે એક્સેપ્ટન્સ મેળવવા માટે, એક સ્ટેન્ડર્ડ મેળવવા માટે, એક પિયર પ્રેશર, એક સર્કલમાં તમારે એન્ટર થવા માટે આ બધા અબ્યુઝીસમાં ધીમે ધીમે એન્ટર થતા હોય છે, કારણ કે એમને એ એ એક સર્કલમાં, એક સ્ટેન્ડર્ડમાં એમને ત્યાં અંદર ફિટ થવું હોય છે અને એના માટે આ બધું એક મિનિમલ રિક્વાયરમેન્ટ જેવું થઈ ગયું હોય છે. પણ જ્યાં સૌથી પહેલા આપણે વાત કરીએ જે સપ્લાયની વાત છે ને એ વાત થઈ રહી છે, તો સાહેબે પણ કહ્યું અને કૃણાલભાઈએ પણ કહ્યું કે પોલીસ પોતાની રીતે યોગ્ય કામ કરી રહી છે. પણ યજ્ઞભાઈ, આપણે છે ને આ જે ડ્રગ્સની જયારે વાત થઈ છે અને એમાં પણ ખાસ કરીને કેમિકલ ડ્રગ્સની, તો એ એટલું મોટું ઇન્ટરનેશનલ રેકેટ છે કે એટલી મોટી મોટી એની સિન્ડિકેટ્સ ચાલતી હોય છે કે ક્યાંક ને ક્યાંક આપણી Gujarat પોલીસ કે ઇવન ભારત સરકાર પણ, એક દેશની સરકાર ત્યાં નબળી પડી જાય, કારણ કે આ એક ઇન્ટરનેશનલ બહુ મોટા સિન્ડિકેટ્સ હોય છે, એટલે એનું આપણી એક રીચનું એક આપણું એક જ્યુરિસ્ડિક્શન પોલીસનું ત્યાં નાનું પડી જાય છે. અને પ્લસ Gujarat ની ખાસ કરીને જે સોળસો કિલોમીટરનો આપણો દરિયા કિનારો છે, Gujarat ની સૌથી મોટી પ્રાકૃતિક મૂડી કહી શકાય, એ અત્યારે સૌથી મોટો ખતરો બની ગયો છે, કારણ કે ક્યાંયથી પણ આ વસ્તુ અહીંયા સપ્લાય થઈ રહી છે. અને આપણે જે ઇન્ટરનેશનલ ડેમોગ્રાફીની વાત કરી તો જે ગોલ્ડન ક્રેસેન્ટ છે ને ગોલ્ડન ટ્રાયેંગલ છે, એમાં જે ગોલ્ડન ક્રેસેન્ટ છે જેમાં અફઘાનિસ્તાન અને પાકિસ્તાનને આવે છે, એ સીધું જ Gujarat ના દરિયા કિનારા સાથે સંપર્કમાં છે. એટલે સીધું જ એ એ જે ગોલ્ડન ક્રેસેન્ટના ઇન્ટરનેશનલ એરિયામાંથી Gujarat માં પહેલા પંજાબ થ્રુ પણ એ જ એરિયામાંથી આવતું હતું, અને હવે Gujarat નો દરિયા કિનારો એમાં બહુ જ એક્ટિવ થઈ ગયો છે. અને આ તો જે ડ્રગ્સ પકડાય છે એ જે આવે છે એના કદાચ બે પાંચ દસ ટકા બહુ બહુ તો પકડાતું હશે, બાકીનું નેવું ટકા Gujarat માં પ્રવેશે છે, Gujarat દ્વારા બીજા રાજ્યોમાં થાય છે અને Gujarat માં પણ એનું કન્ઝપ્શન થઈ રહ્યું છે. અને બીજી વાત જે કૃણાલભાઈએ કરી કે આ સપ્લાય તો છે જ, પણ સપ્લાય કેમ છે? કારણ કે ડિમાન્ડ છે, અને ડિમાન્ડ પણ બહુ આમાં એવું હોય છે ને કે જયારે ડ્રગની ને આ બધા અબ્યુઝીસની વાત થતી હોય તો કઈ એ આપમેળે કુદરતી રીતે એ થતી પ્રક્રિયા નથી, એને કલ્ટિવેટ કરવામાં આવતી હોય છે. એ સામાજિક અને એક માનસિક એ બેઉ પરિવર્તનો સમાજમાં જયારે લાવવામાં આવે, કારણ કે આ વિચાર કરો કે હજારો કરોડોના તો ખાલી પકડાય છે, તો લાખો કરોડોની એ માત્રામાં એના એના થતા હોય ત્યારે એ લોકો જોડે કેટલું ફંડ હોય, કેટલું એ લોકો જોડે એ રિસોર્સેસ હોય કે આ બધી વાતોને આપણા યંગસ્ટર્સમાં એ લોકો ગમે તેમ કરીને એક્સેપ્ટન્સ લાવવા માટે અલગ અલગ રીતે ઓટીટી ની વાત કરી, આપણે બધા સોંગ્સની ગીતોની વાતો કરી લઈએ. અત્યારે જે મૂવીઝના સોંગ્સ આવે છે, પોપ સોંગ્સ આવે છે, અને બહુ બહુ ખુલ્લી રીતે આપણે મનાલી ટ્રાન્સ પર બધા જ નાચીએ છીએ અને બધાને ખબર છે કે મનાલી ટ્રાન્સમાં શું બતાવ્યું છે કે બીજા બધા ગીતોમાં. એટલે આ આ બહુ ઓપનલી હવે વાતો કરાતી થઈ ગઈ છે અને એ ઓપનનેસ વધી છે એના માટે એના માટે હવે લોકો એને કુલ પણ માનતા થઈ ગયા છે કે હા આ તો હોય, આ તો હોય. અને બીજું કે ડ્રગ્સની અને જો સોશિયલ કલ્ચરની વાત થાય તો Gujarat માં હવે આ બહુ દુઃખ સાથે કહેવું પડે પણ સત્ય હકીકત છે, સ્વીકારવી રહી, દારૂબંધી છે, પણ દારૂની કેટલી બંધી છે Gujarat માં આપણને ખબર છે. Gujarat નું યુવાધન દારૂના કેટલા રવાડે ચડેલું છે એ આપણને પણ ખબર છે. પણ આ એક એક નાનકડું ઉદાહરણ આપું કે કેવી રીતે આ આખી વસ્તુ કલ્ટિવેટ થતી હોય છે. હવે જયારે દારૂનું આ તમે યંગર જનરેશનમાં જાઓ ને જે દારૂના નશા કરતા હોય તો તમે એમની જોડે જાઓ ને તો એ હવે કહે છે કે દારૂ બહુ પીવાઈ ગયું એટલે દારૂની અસરને કાપવા માટે હવે થોડું કોકેન કરીએ, એટલે એ લોકો કોકેન લેશે અને કોકેન લેશે એટલે પાછું એ લોકો વધારે દારૂ પી શકશે, વધારે દારૂ પીવા માટે કોકેન લેશે. અને આ એક જણે કર્યું હોય એને જોઈને બીજો કરે ને બીજાને જોઈને બીજા વીસ જણ કરે અને વીસ ને જણ જોઈને સો જણ કરતા થાય. એક આવી એક એક આ પેટર્નની એક ચેન્જ ચાલુ થાય છે. અને આ રીતે બધા જ બધા જ અબ્યુઝીસ યંગસ્ટર્સમાં અત્યારે બહુ ઇઝીલી અવેલેબલ અને બહુ ઇઝીલી એક્સેપ્ટેડ છે. પણ જો આ વસ્તુને આપણે હવે, આ તો પ્રોબ્લેમની વાત થઈ, પણ સોલ્યુશનની વાત થાય યજ્ઞભાઈ, તો યંગસ્ટર્સના ઘણા બધા આપણે
વાત કરીએ, પણ મારો સૌથી પહેલો એક સવાલ અંબાલાલજી આપને પણ કરવો છે કે જ્યારે આપણે કાળા કારોબારની વાત તો કરીએ છીએ, આમાં ક્યાંક ભ્રષ્ટાચારની બાબત પણ સામે આવે છે અને ક્યાંક કાર્યવાહીને લઈને પણ સવાલ થતો હોય છે, શું કહેશો?
જી.
આપની વાત બિલકુલ સાચી છે. ભ્રષ્ટાચાર વગર આટલી સહેલાઈથી, અને બેને હમણાં જેમ કહ્યું એમ કે પાંચ થી દસ ટકા જ પકડાય છે, નેવું થી પંચાણું ટકા નીકળી જાય છે, એ વાત સાથે પણ હું લગભગ સો ટકા સંમત જ છું. અને એમાં ઘણા મોટા પૈસા એમાં સંડોવાયેલા છે. મેં કહ્યું એમ કે ડ્રગ્સનો જથ્થો ઓછો હોય, તમારી પાસે અડધો કિલો કે ઇવન સમજો કે પચાસ ગ્રામ પણ હોય તો એની કિંમત પણ બજારમાં પાંચ લાખની નીચે પચાસ ગ્રામ, અને એ જ રીતે જો વધારે હોય જેટલું એ પ્રમાણમાં એ વધતું જાય છે. અને બીજી વાત એ છે કે આમાં ભ્રષ્ટાચાર, કારણ કે પૈસા વધારે સંડોવાયેલા છે એટલે ભ્રષ્ટાચાર પણ ઘણા મોટા લેવલ ઉપર છે, અને એ છેક નીચેથી માંડી અને છેક ટોપ સુધીના લેવલ ઉપર છે. Not only that, international સિન્ડિકેટો આની હોય છે. અને જો જેમને ખબર છે કે તમે લેટિન અમેરિકાના દેશો જુઓ, નિકારાગુઆ જુઓ, આર્જેન્ટિના જુઓ, બીજા એ બધા એમાં સંડોવાયેલા છે. અને આ સિન્ડિકેટોને પોતાના લશ્કર હોય છે. અને it is strange કે આપણે માની પણ ન શકીએ, પણ સરકાર, અમુક સરકારો પાસે જેટલો લશ્કર છે પોતાના સરકાર પાસે, એના કરતા વધારે સંખ્યામાં અને વધારે સારી રીતે લશ્કર આ જે સિન્ડિકેટો જે છે નાર્કોટિક્સની એની પાસે હોય છે. એટલે સરકારમાં પણ એ એને ડરાવી અને આ ધમકાવીને આ ચાલે છે. અને ધીરે ધીરે આ દુનિયામાં પ્રેશર આના લીધે વધતું જાય છે, ખાસ કરીને યુવાનોમાં. અને જે કહ્યું કે ભાઈ કે કુલ ગણાય, આ ગણાય, તે ગણાય, પણ એ માત્ર આપણે પાંચ દસ ટકા જ પકડી શકીએ છીએ. અને ભ્રષ્ટાચાર એમાં છે, છે ને છે, એમાં નકારી શકાય એમ નથી. ભલે એ કદાચ ઉપર આવે કે ન આવે, પકડાય કે ન પકડાય, પણ ભ્રષ્ટાચાર છે એ એક હકીકત છે. અને સાથે સાથે આ જે એક ફેશન તરીકે કુલ ગણાય એ રીતે, અથવા હેંગઓવર, જે દારૂનો હેંગઓવર હોય એના દૂર કરવા માટે પાછું કોકેન જોઈએ, એના ઉપર પાછું હેરોઇન જોઈએ, એટલે આ એક વિષ ચક્ર છે અને કમનસીબે આપણે એમાં ફસાઈ ચુક્યા છીએ, એ હકીકત પણ છે. આમાં એનડીપીએસ ના કાયદા બહુ સખત છે, એમાં તો કેપિટલ પનિશમેન્ટ જેટલું પણ છે, વારંવાર રિપીટ કરતા હો, અમુક જથ્થાથી વધારે જથ્થો પકડાય તો પણ એમાં પનિશમેન્ટ છે. ઇવન જે તમને લિમિટેડ જે કોટા પાંચ ગ્રામ કે દસ ગ્રામ અમુક સબસ્ટન્સીસનો છે એના કરતા વધારે થાય તો પણ એમાં મોટી સજાઓ છે દસ વર્ષ અને which can be extended up to twenty years. અને કેપિટલ પનિશમેન્ટ એટલે મેં કહ્યું મૃત્યુદંડ, એ સજાઓ પણ છે જે મોટા હાઈ હાઈ ઓફેન્ડર જેને કહેવાય, વારંવાર રિપીટ કરે મોટા જથ્થામાં આ તે, એટલે એ બધું જ હોવા છતાં પણ લોકો પહેલી વસ્તુ તો એ છે કે આનાથી અજાણ છે, અને બીજી વસ્તુ એ છે સાથે સાથે કે બધા છટકી જતા હોય છે છેલ્લે. હજુ સુધી એનડીપીએસ ના કાયદા નીચે ભારતમાં કોઈને કેપિટલ પનિશમેન્ટ મૃત્યુદંડ થયો હોય એવું હજુ સુધી પણ કેસ નથી. દસ
જી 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 બિલકુલ બિલકુલ. એક બાજુ દરિયાઈ સીમામાંથી તો અત્યારે હાલ ઝડપાય છે, પણ હવે સોલ્યુશનની વાત કરીએ કૃણાલભાઈ, સોલ્યુશન શું?
ચોક્કસ યજ્ઞભાઈ, આપણે બધા જ સોલ્યુશન્સ માટે જ અહીંયા ભેગા થયા છે, કારણ કે આનું સોલ્યુશન લાવવું, કારણ કે હવે પ્રોબ્લેમ એ છે કે જે કન્ઝ્યુમર્સ હતા ને હવે પેડલર્સ બની ગયા છે, અને પેડલર્સ એ જ્યારે કન્ઝ્યુમર્સ પેડલર્સ બને ને ત્યારે એમને પકડવા, એમની સુધી પહોંચવા છે ને બહુ મુશ્કેલ બની જતું હોય છે. સોલ્યુશન્સમાં તો હું એવું માનીશ કે એક પોતાનામાં સેલ્ફ કોન્ફિડન્સ, કારણ કે લોકો છે ને જનરલી ડ્રગ્સ ત્યારે લેતા હોય જેને જ્યારે એમનામાં પોતાનામાં જે સેલ્ફ કોન્ફિડન્સ એ ખતમ થઈ જતું, જ્યારે એમનામાં સેલ્ફ એસ્ટીમ જે હોય છે એ ખતમ થઈ જતું. આ બધી વસ્તુઓ ના અવેરનેસ સેશન્સ તો આપણે લઈએ, પણ આ વસ્તુ વિશે વાત કરવી અને આને મેઇન સ્ટ્રીમમાં લાવીને વાત કરવી એ ખૂબ જ અગત્યની છે. અને સેકન્ડ, આનું એક જ સોલ્યુશન હું માનું છું કે જ્યારે કારણ કે મારો ફ્રેન્ડ આવશે, કારણ કે કોઈ પણ સ્ટ્રેન્જર મને જ્યારે ડ્રગ્સ આપશે ત્યારે હું નહીં લઉં, પણ મારો ફ્રેન્ડ આપશે તો કે ભાઈ ટ્રાય કર ને યાર, આજે તો મજા આવશે, બરોબર છે, તો હું ચોક્કસ લઈશ. પણ આનું એક જ માત્ર સૌથી રામબાણ સોલ્યુશન કહીએ તો એ છે સે નો. ના કહેવું સૌથી પહેલો સ્ટેપ છે કે તમે ખુદની ઉપર કોન્ફિડન્સ રાખો છો કે તમને કોઈ પણ આવા પદાર્થની જરૂરત નથી પોતાની જાતને હાઈ કરવા માટે, બરોબર છે. લોકોને એક્સરસાઇઝ કરવાનું કદાચ એક કલાક મહેનત નહીં કઠિન પડતી હશે, પણ કદાચ ગાંજો ફૂંકવો અને એ પણ પાંચ મિનિટમાં એ હાઈ લે બહુ સહેલી પડતી હશે. આ વસ્તુને તોડવું, આ નોશનને તોડવું. અને બીજી વસ્તુ કે આ બહુ અગત્યની વાત કરી દઉં કે સેકન્ડ, કે આપણે બધા જ દેખીએ છીએ કે આજનું યંગ યુથ જે છે એ ખૂબ જ પેટ્રિયોટિક છે. તો મારે એમને એ પણ કહેવું કે આ જે ડ્રગ્સ છે એનાથી જે પૈસા આવે છે એનાથી કોઈ પણ મોટી મોટી કંપનીઝ કાં તો હોસ્પિટલ્સ નથી ખુલતા, પણ ઓર્ગેનાઇઝેશન ખુલે છે તો એ મોટી મોટી ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશન્સને ફંડ જાય છે. અને અગર આપણો સીમા ઉપર આપણો કોઈ પણ જવાન મરે તો એની પાછળનું કદાચ કોઈ કારણ છે તો આ ડ્રગ્સની આવતા રૂપિયા છે. તો એ વસ્તુ પણ આપણે ઇન્સ્ટોલ કરવી.
ઋત્વીબેન, સોલ્યુશન શું? અને સાથે એક સવાલ એ પણ, કૃણાલભાઈ ક્યાંક મારી બાબતને એગ્રી કરશે કે અત્યારે છે ને આપણે યુથને કહેવા જઈએ ને ભાઈ તમે આ સોશિયલ મીડિયામાં શું જુઓ છો, આ મારી પર્સનલ લાઈફ છે, don't interfere in it, આવું ક્યાંક સાંભળવા અત્યારે તો જે જોવા મળતું હોય છે.
હમ
પ્રાઇવેસી.
ક્યાંક આમાં યુથની તો વાત કરીએ પણ સાથે પેરેન્ટિંગ પણ જવાબદાર છે તેવું કહી શકાય?
યજ્ઞભાઈ, બહુ મોટી વાત છે આ, અને આમાં જો સહેજ ઊંડાણપૂર્વક કહું તો પેરેન્ટ્સનો વાંક ક્યાં છે કે એક ઉંમર પછી બાળક પંદર, સોળ, સત્તર નું થાય ત્યારે અચાનક એમને ચિંતા જાગે છે અને અચાનક આ બધી વસ્તુઓની બીક લાગે છે કે હવે કદાચ આ મારું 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 બાળક આ ડ્રગ્સના સંડોવામાં જશે કે એની કંપની ખરાબ થશે કે એના મિત્ર વર્તુળ કોણ હશે. પણ એ જ મા બાપ જ્યારે નાનપણથી એ બાળક મોટું થતું હોય, એની જોડે વાતો કરવાની ટેવ નથી પાડી, એની જોડે ચર્ચા કરવાની ટેવ નથી પાડી, એના તકલીફોને સાંભળવાની, એની સારી વાતોને, કારણ કે બાળકોની વાતો મોટી મોટી નથી હોતી, નાનકડી વાતો હોય, કોઈ મિત્ર જોડે કઈ થયું હોય, ટીચર જોડે કઈ થયું હોય, મા બાપથી કઈ હોય, એ નાની નાની વાતોને નાનપણથી ઘરમાં ચર્ચા કરવાની ટેવ જ નથી રહી. મા બાપ અને બાળકો વચ્ચે કમ્યુનિકેશનનો એક બહુ મોટો ગેપ વધતો જાય છે.
એમ કહેતા કે ના, અમે અમારા જે મધર ફાધર જોડે અત્યારે તો એટલા યુઝ ટુ નથી, ટ્રસ્ટ ઇશ્યુઝ છે. આ બહુ આ આ સૌથી મોટો સવાલ છે અત્યારે તો.
સો ટકા નથી, પણ સમજો યજ્ઞભાઈ, બાળક નાનપણથી કઈ સારું કે ખરાબ શીખીને નથી આવતું. આ બાળકને ઘડવામાં, બાળકને એક એક રોજ તમે જે નાના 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 વસ્તુના જે પણ તમે ટ્રેનિંગ આપો છો, બાળક એ રીતે જ ઘડાય છે. અને પછી અચાનક સત્તર વર્ષે હવે કહો કે હવે તું શું કરે છે બધું મને બતાય, પહેલા શું તમે કરતા હતા, શું તકલીફ હતી, ત્યાં બાળકોની મા બાપની ચર્ચા કરવાની કોઈ ઈચ્છા જ નથી હોતી. અને અચાનક આવે તો પેલું બાળક તો એ જ કહેવાનું કે આ મારી પ્રાઇવેટ લાઈફ છે, તમે આમાં ઇન્ટરફિયર ના કરો, કારણ કે જ્યારે તમારી જરૂર હતી તમારા મા બાપ તરીકે મને આ વસ્તુઓની, તમે ત્યારે તમે તો હતા નહીં, એટલે હવે મારી પ્રાઇવેટ લાઈફમાં આવશો ને. એટલે એક આ બહુ મોટું પરિબળ છે. જો આને અટકાવવાની યજ્ઞભાઈ વાત થતી હોય તો પરિવારમાં બાળકો જોડે, તમારી યંગર જનરેશન જોડે સૌથી પહેલા તો એ સ્વીકારવાનું કે યંગ જનરેશન ખરાબ નથી, કોઈ કોઈ કશું કળિયુગ નથી આવી ગયો. આ બધા જ તમે જે માણસની સ્પીશીસ પેદા થયા હતા, આ લોકો પણ એ જ માણસની સ્પીશીસ છે ને એ જ લોકો છે. એટલે એમને સ્વીકારીએ કે કોઈ ખરાબ નથી, અને પછી ધીમે ધીમે સ્વીકારીને જો એ વસ્તુઓની ચર્ચા આપણે આગળ કરીશું, મોકળા મને એની વાત કરીશું. ને યજ્ઞભાઈ, સૌથી સહેલો મને તો ઉપાય લાગે છે કે દરેક મા બાપે એક સર્ટન ઉંમરમાં બાળક આવે ને તો એક વાર તો એક વાર કદાચ સ્કૂલમાંથી પણ આ કરી શકો, એક વાર દરેક બાળકને રિહેબ સેન્ટર બતાવી દેવું જોઈએ કે આ ડ્રગમાં જે ઘૂસ્યા છે, આ જે એડિક્શન થયું છે, બહાર નીકળવું છે, જીવ નીકળી જાય છે પણ એ આદત નથી છૂટતી. એટલે રિહેબ સેન્ટરમાં એક વાર લઈ જશો ને તો તમારું બાળક આપોઆપ સમજશે કે મારે અહીંયા નથી જવું. એ એ પણ આ વાતોની ચર્ચા જ નથી થતી, નથી શાળા લેવલે થતી, નથી પરિવારમાં થતી.
બિલકુલ બિલકુલ બિલકુલ.
એટલે એ ખુલ્લા મને ચર્ચાઓ થશે, એ મોકળાશ વધશે.
ઓકે
તો કૃણાલભાઈએ જે કહ્યું એ પ્રમાણે કે જેની સેલ્ફ એસ્ટીમ હોય છે, એક પરિવાર છે ને, પરિવાર માણસની બહુ મોટી તાકાત હોય છે, અને પરિવારમાં જો મોકળાશ હશે ને તો એ સેલ્ફ એસ્ટીમ પણ વધશે, સેલ્ફ કોન્ફિડન્સ પણ વધશે, અને બીજી વ્યક્તિ કોઈ આવીને કહેશે ને પાંચ વાર પોતાની બુદ્ધિથી ચકાસશે, એની કહેલી વાત માની નહીં લે સીધે સીધી.
ઓકે બિલકુલ બિલકુલ જી બિલકુલ. તો હવે જોવાનું એ રહ્યું કે આજે ડ્રગ્સના બંધાણીઓ અત્યારે હાલ તો વધ્યા છે, તે હવે ક્યારે ઘટાડો થશે, કાર્યવાહી પણ યોગ્ય ક્યારે થશે તે તો આવનારો સમય જ બતાવશે.
કૃણાલભાઈ, અંબાલાલજી અને ઋત્વીબેન, આપ ત્રણના બરાબર સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમ જ આપશો. નમસ્કાર.